સૌથી વધારે કફોડી જો કોઈની હાલત થઈ હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની છે, કારણ કે એવું એમની હાલત અત્યારે એવી થઈ ગઈ છે કે એક તરફ કૂવો છે અને બીજી તરફ ખાઈ છે. નમસ્કાર દર્શક મિત્રો, પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં જે નિવેદન આપ્યું એમાં સૌથી વધારે કફોડી જો કોઈની હાલત થઈ હોય તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની છે, કારણ કે એવું એમની હાલત અત્યારે એવી થઈ ગઈ છે કે એક તરફ કૂવો છે અને બીજી તરફ ખાઈ છે. ભાજપની વિરુદ્ધમાં બી નહીં બોલાય અને સમાજની સાથે બી નહીં રહેવાય એવી હાલત અત્યારે આ નેતાઓની થઈ ગઈ છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે પરસોત્તમ રૂપાલાને રાજકોટ બેઠક ઉપરથી ટિકિટ આપી અને એ પછી ત્રેવીસમી માર્ચે પરસોત્તમ રૂપાલાએ એક દલિત સમાજની સભાની અંદર એવું કીધું કે અંગ્રેજોની સામે રાજા મહારાજાઓ નમી ગયા હતા અને રોટી બેટીના વ્યવહાર કર્યા હતા, અને સાથે સાથે એમણે દલિત સમાજના વખાણ કર્યા કે દલિત સમાજ તો અંગ્રેજોની સામે લડેલો. આ સરખામણી કરી એને કારણે ક્ષત્રિય સમાજની અંદર એટલો મોટો ભડકો થયેલો છે. આજે અઢાર દિવસ થયા છતાં પણ આ સમસ્યાનો આજે પણ ઉકેલ નથી આવ્યો અને હજુ પણ ક્ષત્રિય સમાજની લડત ચાલી રહી છે. આમાં સૌથી વધારે કફોડી હાલત થઈ ગઈ છે ભાજપના ક્ષત્રિય સમાજના નેતાઓની, કારણ કે આ ક્ષત્રિય સમાજના નેતાઓ જ્યારે જરૂર પડે ત્યારે ઘણી વખત એવું બોલતા હતા કે અમે તો સમાજની સાથે છે, અમે તો સમાજ માટે આમ કરીશું, અને કોઈ કોંગ્રેસ તરફની વાત હોય તો ક્ષત્રિય સમાજનો ઝંડો લઈને ઊભા થઈ જતા હતા. પરંતુ હવે જ્યારે પોતાના જ નેતાએ ક્ષત્રિય સમાજની વિરુદ્ધમાં નિવેદન આપ્યું ત્યારે આ નેતાઓની બોલતી બંધ થઈ ગઈ છે, બધાના મોઢા સિવાઈ ગયા છે. અમે તો અમુક જણાને ફોન બી કરેલા કે તમારે આ બાબતે શું કહેવું છે, તો એમણે એમ એમ જ એક જ વાક્યને એમ અંદર એમ કીધું, નો કોમેન્ટ, અમારે આ વિષયની અંદર કોઈ વાત નથી કરવી. એટલો મતલબ એમ છે કે આ બધાઓના નેતાઓના મોઢા સિવાઈ ગયા છે અને એમના બોલવાની તાકાત જ નથી, કારણ કે જો બોલવા જાય તો ભાજપને માં લોચો પડે, ભાજપનો સામનો કરવો પડે અને સમાજની સાથે પણ નહીં જવાય. એટલે આ બધાની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે. હવે એમાંથી કેટલાક નેતાઓના હું તમને નામ કહું કે આ બધા દિગ્ગજ નેતાઓ છે. બળવંતસિંહ રાજપૂત અત્યારે રાજ્યના ઉદ્યોગ મંત્રી છે. પ્રદીપસિંહ જાડેજા જેઓ પૂર્વ ગૃહ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે. ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પૂર્વ શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે. આ બધા જે નેતાઓના હું નામ બોલી રહ્યો છું એ ભાજપના દિગ્ગજ નેતાઓ તો છે જ, પરંતુ સાથે સાથે ક્ષત્રિય સમાજમાં પણ એક મોટું માથું ગણાય છે.
એ સિવાય આઈ આઈ કે જાડેજા પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, જયદ્રથસિંહ પરમાર પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે, પ્રદીપસિંહ વાઘેલા હમણાં ભાજપના સંગઠનમાં મહામંત્રી હતા, પરંતુ હમણાં જ્યારે વિવાદ થયો ત્યારે એમનું રાજીનામું એમણે આપી દીધેલું. એ પછી જામનગરમાં હકુભા જાડેજા, હમણાં તાજેતરમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા સીજે ચાવડા, રાજ્યસભાના સભ્ય કેસરી દેવસિંહ, જયરાજસિંહ પરમાર ભાજપના પ્રવક્તા, એ સિવાય પ્રદ્યુમનસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, જયરાજસિંહ જાડેજા, રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા, કિરીટસિંહ રાણા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, આ બધા ભાજપના દિગ્ગજ નેતાઓ છે અને ક્ષત્રિય સમાજની અંદર પણ મોટું માથું ગણાય છે. પરંતુ આમાંથી એક પણ નેતા ક્ષત્રિય સમાજની સાથે આવીને નિવેદન નથી આપી રહ્યા કે નથી ભાજપની વિરુદ્ધમાં કોઈ નિવેદન આપતા, કારણ કે અત્યારે એ લોકોની હાલત એવી થઈ ગઈ છે કે એક તરફ કૂવો છે અને બીજી તરફ ખાઈ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.